પ્રશ્ન નંબર 8 છે આપણી પાસે, HgI2 ને પાણીમાં કઈ રીતે દ્રાવ્ય બનાવવામાં આવે છે? જો HgI2 જે છે એ કેવું હોય? ઘન હોય. તમે કહેશો સર અમને કેમ ખબર પડે આ ઘન છે આ પ્રવાહી છે, અમને તો ખબર જ નથી. વાત સાચી, પણ તમારી પાસે જેટલા ઉદાહરણ સામે આવતા જાય છે તો એને નોટ કરતા જાઓ કે HgI2 ઘન આવે. સમજી ગયા તમે? તો આમ જ હોય કે જેટલા એક્ઝામ્પલ તમારી સામે આવે છે એને જોતા જાઓ, એને યાદ રાખતા જાઓ. ને ઘનને પાણીમાં દ્રાવ્ય બનાવવા માટે શું કરવું પડે? હવે જો ઘન હોય, બરાબર, ઘનની પ્રવાહીમાં દ્રાવ્યતા, ઘનની પ્રવાહીમાં દ્રાવ્યતા તમારે કરવી હોય, બરાબર, તો તમારી પાસે એક તો આ છે ભાઈ, બરાબર, કે જો પ્રક્રિયા ઉષ્મા શોષક હશે, બરાબર, તો તાપમાનમાં તમે વધારો કરશો. જો પ્રક્રિયા ઉષ્મા ક્ષેપક હશે, બરાબર, તો તમે તાપમાનમાં ઘટાડો કરશો. આ બે વસ્તુ તો છે, પણ દબાણથી કોઈ ફેરફાર થશે એટલે દબાણ તો કાંઈ આવવાના નથી. હવે KI સાથે સંકીર્ણ બનાવી શકીએ. હવે તમને ખબર છે સંકીર્ણ બને એટલે વીજભાર આવવાનું સ્ટાર્ટ થઈ જાય અને સંકીર્ણમાં આયનો આવે. સંકીર્ણમાં શું આવે? આયનો, એટલે સોલ્યુબલ થવાનું પણ સ્ટાર્ટ થઈ જાય. તો એક કામ કરીએ, HgI2 સાથે KI ની પ્રક્રિયા કરાવી લઈએ. ઇન કેસ કોઈ વિદ્યાર્થીને આ રિએક્શન કે કાંઈ ખબર જ નથી પડતી, તો તમને એટલી તો ખબર પડે ને કે HgI2માં Hg +2 છે, I -1 છે, રાઈટ, અને KIમાં K plus and I -1 છે. હવે તમે જેમ ધીમે ધીમે આગળના ચેપ્ટરોમાં આવશો એટલા એક્ઝામ્પલ આ પણ આગળ આવશે કે આ જે છે એ બનાવે છે HgI4 બનાવે છે, HgI4 બનાવશે, K2HgI4 બનાવશે. આના એક પ્રક્રિયકનું નામ છે, પણ આવશે ત્યારે થોડીક વધારે સમજાશે, અત્યારે તમને આ ખ્યાલ આવી જશે. તો K2HgI4 બને છે. હવે તમે આને પાણીમાં નાખો, હવે તમે આને શું કરો? પાણીમાં નાખો, તો આ બની ગયું 2K+ અને HgI4 2-. આયનો આવી ગયા. આયનો આવી જાય તો પાણીમાં દ્રાવ્ય થઈ જાય, અને જો પાણીમાં દ્રાવ્ય થઈ જાય તો મિત્રો આપણે એ જ જોતું છે, પાણીની અંદર દ્રાવ્યતા જ આપણે કરવી છે. તો આન્સર નંબર 3 તમારો આવે છે સાચો જવાબ.